Hello my dear student, સ્વાગત છે તમારું સરસ્વતી ગણિત મથક પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર ફોર, દ્વિઘાત સમીકરણ, Quadratic Equations. આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો ત્રીજો અને ચોથો પ્રશ્નની ગણતરી જોઈ. હવે આજના વિડીયોમાં આપણે જોઈએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર પાંચ. એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતાં સાત સેમી નાનો છે. જો કર્ણની લંબાઈ તેર સેમી હોય તો બાકીની બે બાજુના માપ શોધો. અહીંયા વેધ તેના પાયા કરતાં સાત સેમી નાનો છે. કરતા શબ્દ કોની પાછળ પાછળ લાગેલો છે? પાયાની પાછળ. તો આપણે શું ધારીએ? કાટકોણ ત્રિકોણનો પાયો. ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો બરાબર એક્સ સેમી, જેની પાછળ કરતા શબ્દથી શબ્દ ના કરતા શબ્દ લાગેલો હોય એને આપણે એક્સ ધારવાનું. એટલે કાટકોણ ત્રિકોણનો પાયો બરાબર એક્સ સેમી માટે કાટકોણ ત્રિકોણનો વેધ બરાબર, તો વેધ કેવો છે? વેધ તેના પાયા કરતાં સાત સેમી નાનો છે, એટલે પાયો એક્સ છે તેના કરતાં સાત સેમી નાનો એટલે ઓછા સાત. સાત સેમી નાનો હોય તો ઓછા કરવાનો, મોટો હોય તો વધુ હોય તો પ્લસ કરવાનું. પાયા કરતાં આટલા ગણો છે એમ હોય તો ગુણ્યા કરવાનું અને પાયાના આટલા ભાગમાં છે તો ભાગાકાર કરવાનું. એકદમ સરળ વસ્તુ છે. તો અહીંયા નાનો છે એટલે આપણે સાત ઓછા કરી દીધા, એક્સ ઓછા સાત સેમી. અને કર્ણ આપણને આપી દીધેલો છે કેટલો? કર્ણની લંબાઈ તેર સેમી છે. તો પાયથાગોરસનો આપણને કાટકોણ ત્રિકોણ હોય અને પાયો, વેધ અને કર્ણ હોય એટલે આપણે પાયથાગોરસ યાદ આવે. તો પાયથાગોરસ અનુસાર કર્ણનો વર્ગ બરાબર પાયાનો વર્ગ વત્તા વેધનો વર્ગ. આપણો પાયથાગોરસનો પ્રમેય છે કે કર્ણનો વર્ગ એ કાટખૂણો સમાવતી બાજુના વર્ગોના સરવાળા જેટલો. કાટખૂણો સમાવતી બાજુ પાયથા કાટકોણ ત્રિકોણમાં કઈ? પાયો અને વેધ, એટલે બંનેનો વર્ગનો સરવાળો. કર્ણ તેર છે એટલે તેરનો વર્ગ બરાબર પાયો એક્સ છે તો એક્સનો વર્ગ વત્તા વેધ કેટલો છે? એક્સ ઓછા સાત, તો એક્સ ઓછા સાત આખા કૌંસનો વર્ગ. હંમેશા આપણે જે ધારેલું હોય એક્સના ફોર્મમાં એક્સ ઓછા સાત, એક્સ વત્તા સાત જે હોય એ આખા કૌંસમાં મૂકીને પછી કૌંસનો વર્ગ કરવાનો. હવે તેરનો વર્ગ છે એકસો ઓગણસિત્તેર બરાબર એક્સનો વર્ગ વત્તા અહીંયા એક્સ ઓછા સાતનો વર્ગ એ ઓછા બે આખાના વર્ગનું સૂત્ર વાપરીએ તો એક્સનો વર્ગ ઓછા અહીંયા સાત દુ ચૌદ કરીને બાજુમાં એક્સ મૂકી દેવાના. કોઈ પણ અહીંયા બે સંખ્યા હોય એને બે ગુણીને મૂકવાની મતલબમાં, એટલે માઇનસ ચૌદ એક્સ વત્તા સાતનો વર્ગ ઓગણપચાસ. હવે એક્સ વર્ગ એક્સ વર્ગ એટલે બે એક્સ વર્ગ ઓછા ચૌદ એક્સ વત્તા ઓગણપચાસ ઓછા એકસો ઓગણસિત્તેર આની બાજુમાં આવે તો માઇનસ થઈ જાય અને એક સાઈડ થઈ જાય જીરો. હવે બે એક્સનો વર્ગ ઓછા ચૌદ એક્સ, એકસો ઓગણસિત્તેર અને ઓગણપચાસ, એક ઋણ એક ધન છે એટલે બાદબાકી, તો એમનો બાદબાકી છે એકસો વીસ. જુઓ, નવમાંથી નવ શૂન્ય અને છમાંથી ચાર બે અને એકનો એક, એકસો વીસ. મોટી સંખ્યા ઋણ એટલે ઋણ એકસો વીસ બરાબર ઝીરો.
માટે બે કૌંસમાં એક્સ વર્ગ ઓછા સાત એક્સ, બે કોમન કાઢી લીધા એટલે ચૌદમાંથી બે કોમન કાઢતા સાત, ઓછા એકસો વીસમાંથી બે કોમન કાઢતા સાઠ, એટલે બે કૌંસમાં એક્સ વર્ગ ઓછા સાત એક્સ ઓછા સાઠ બરાબર ઝીરો. બે શૂન્યના છેદમાં જતાં શૂન્ય થઈ જાય, એટલે એક્સ વર્ગ ઓછા સાત એક્સ ઓછા સાઠ બરાબર ઝીરો. આ છે આપણું દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણ મેળવો એમ કે તો અહીંયા સુધી કરવાનું, પણ આપણે એ બાજુના માપ પણ શોધવાના છે, એટલે કે ઉકેલ મેળવવાનો છે, એટલે આપણે સંપૂર્ણ પ્રક્રિયા કરીએ. હવે એક્સ વર્ગ ઓછા સાત એક્સ ઓછા સાઠ, એ સાઠ માઇનસ છે, એટલે સાઠના એવા અવયવ જેની બાદબાકી સાત થવી જોઈએ. તો સાઠના કયા અવયવ આપણે લઈએ કે જેની બાદબાકી સાત થાય? તો સિમ્પલ છે, બાર પંચા સાઠ અને બારમાંથી પાંચ જાય તો સાત, એટલે એક્સ વર્ગ ઓછા બાર એક્સ વત્તા પાંચ એક્સ. આપણે બાદબાકી જોઈએ છે એટલે એક ઋણ અને એક ધન. જવાબ આપણે ઋણમાં જોઈતો છે, ઋણ સાત જોઈતા છે, એટલા માટે મોટી સંખ્યા બાર એક્સને ઋણ રાખીએ અને પાંચ એક્સ ધન રાખીએ, ઓછા સાત બરાબર ઝીરો. પહેલાં બે પદમાંથી કોમન અને બીજા બે પદમાંથી કોમન બહાર લઈએ તો એક્સ વર્ગ ઓછા બાર એક્સમાં એક્સ બહાર નીકળે એટલે અંદર રહી જાય છે એક્સ ઓછા બાર વત્તા પાંચ એક્સ ઓછા સાઠમાં પાંચ બહાર નીકળે એટલે અંદર રહી જાય છે એક્સ ઓછા બાર પંચા સાઠ એટલે બાર બરાબર ઝીરો. અહીંયા બાર ધન છે એટલે અંદરનું ચિહ્નમાં કોઈ ફેરફાર થાય નહીં. બંને કૌંસ સેમ છે, એક એક એક્સ ઓછા બાર અને બહાર છે કૌંસની એક્સ વત્તા પાંચ એ બીજા કૌંસમાં બરાબર શૂન્ય. માટે એક્સ ઓછા બાર બરાબર ઝીરો અથવા એક્સ વત્તા પાંચ બરાબર ઝીરો, બંને બરાબર ઝીરો લખી દેવાનું. હવે અહીંયા ઋણ બાર છે એ ઝીરોની બાજુમાં જતા ધન, એટલે એક્સ બરાબર બાર અને અહીંયા પાંચ એક્સ વત્તા પાંચ છે એટલે શૂન્યની બાજુમાં પાંચ જાય તો માઇનસ, એટલે એક્સ બરાબર ઋણ પાંચ. પણ એક્સ બરાબર ઋણ પાંચ શક્ય નથી, કારણ કે એક્સ એ આપણો શું છે? પાયો છે, અને પાયો એટલે અંતર બે બિંદુ વચ્ચેનું, અને અંતરનું માપ કોઈ દિવસ ઋણ હોઈ ન શકે, એટલા માટે એક્સ બરાબર ઋણ પાંચ શક્ય નથી, કારણ કે અંતરનું માપ ઋણ ન હોય. માટે એક્સ બરાબર આપણે શું લઈએ? બાર. પાંચ ઋણ પાંચ શક્ય નથી, માટે બાર જ લેવાય. માટે કાટકોણ ત્રિકોણનો પાયો બરાબર એક્સ બરાબર બાર સેમી અને વેધ બરાબર, વેધ કેટલો ધારેલો છે આપણે? એક્સ ઓછા સાત. તો વેધ બરાબર એક્સ ઓછા સાત બરાબર બાર ઓછા સાત બરાબર પાંચ સેમી. હવે છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો છઠ્ઠો પ્રશ્ન. એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત રૂપિયામાં તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતાં ત્રણ વધુ હતી.
જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ રૂપિયા નેવું હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત શોધો. હવે આપણે ધારવાનું શું છે? તો આપણે ધારી લઈએ, ધારો કે નિશ્ચિત દિવસે ઉત્પાદિત વસ્તુની સંખ્યા બરાબર એક્સ, એટલે કે જે કંઈ માટીની વસ્તુ બનાવે છે તો એક કોઈક ચોક્કસ દિવસે એક્સ જેટલી વસ્તુ બનાવે છે. હવે માહિતી આપણને શું આપેલી છે કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત તે દિવસે ઉત્પાદિત વસ્તુ, તો કેટલી ઉત્પાદિત વસ્તુ છે એક્સ ના બમણા કરતાં, એટલે બે એક્સ, ત્રણ વધુ હતી એટલે વત્તા ત્રણ, એટલે આપેલ માહિતી મુજબ દરેક વસ્તુની ઉત્પાદન કિંમત બરાબર બે એક્સ વત્તા ત્રણ થાય. મારે તે દિવસનો કુલ ખર્ચ કેટલો થાય? તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા ને આપણે દરેક વસ્તુની ઉત્પાદન કિંમત સાથે ગુણીએ તો એટલો કુલ ખર્ચ થાય. આપણે એક્સ વસ્તુનું ઉત્પાદન કરેલું છે અને દરેકમાં ખર્ચ લાગે છે બે એક્સ વત્તા ત્રણ, એટલે કુલ ખર્ચ થાય એક્સ ગુણ્યા બે એક્સ વત્તા ત્રણ. પણ કુલ ખર્ચ આપણને આપી દીધેલો છે ઉત્પાદિત ખર્ચ તે દિવસનો નેવું રૂપિયા, એટલે નેવું બરાબર કુલ ઉત્પાદન ખર્ચ તે દિવસનો કેટલો નેવું બરાબર, આપણે અહીંયા કૌંસ છોડી કાઢીએ એક્સ અને બે એક્સ, તો બે એક્સનો વર્ગ વત્તા એક્સ ત્રણ સાથે ગુણાતા ત્રણ એક્સ. માટે બધું એક સાઈડ કરી દઈએ, બે એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ અને નેવું એની બાજુમાં જતાં માઇનસ થાય એટલે બે એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ ઓછા નેવું બરાબર શૂન્ય. હવે આ બેનો અને નેવુંનો ગુણાકાર, આ આપણું છે દ્વિઘાત સમીકરણ. તો પહેલું પદ અને છેલ્લા પદનો ગુણાકાર કરીએ, નેવું દુ એકસો એંસી, તો એકસો એંસીના એવા હોય જેની બાદબાકી છેલ્લું પદ ઋણ છે એટલે બાદબાકી ત્રણ થવી જોઈએ. તો અહીંયા આપણે એકસો એંસીના અવયવ પાડી લઈએ. જો એકસો એંસી એકમનો અંક શૂન્ય છે એટલે બે વડે ભાગ ચાલે, બે નવામ અઢાર શૂન્ય, હજી પણ બે વડે બે ચોક આઠ, એક વડે દસ, બે પચામ દસ એટલે કે પિસ્તાલીસ દુ નેવું. હવે પિસ્તાળીસનો ત્રણે ભાગ ચાલે, ત્રણ એકુ ત્રણ, એક વધે પંદર, ત્રણ પચામ પંદર, મતલબમાં પંદર તાળી પિસ્તાલીસ અને ત્રણ પચામ પંદર, પાંચ એકુ પાંચ. એટલે કયા અવયવ મળે છે આપણે? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, આ એકસો એંસીના અવયવ છે. આપણે બે એવા અવયવ લેવાના છે કે જેની બાદબાકી ત્રણ થાય, કેમ કે આપણે અહીંયા બાદબાકી ત્રણ જોઈએ છે, મધ્યમ પદ તરીકે ત્રણ છે એટલા માટે. તો ઉપરનું ગ્રુપ જો બે દુ ચાર તાલી બાર અને નીચે છે ત્રણ પચામ પંદર, એટલે કે બાર ગુણ્યા પંદર કરીએ તો આપણને મળે છે એકસો એંસી અને બાર ઓછા પંદર એટલે કે પંદર ઓછા બાર કરીએ તો મળે છે ત્રણ. આપણે ધન ત્રણ જોઈએ છે એટલે પંદરને ધન રાખીશું, બારને ઋણ રાખીશું. તો બે એક્સનો વર્ગ વત્તા પંદર એક્સ ઓછા બાર એક્સ ઓછા નેવું બરાબર ઝીરો. પહેલાં બે પદમાંથી આપણે કોમન કાઢી લઈએ એક્સ, કેમ કે બે અને પંદરમાં તો કોઈ સામાન્ય અવયવ નથી, એટલે એક્સ કૌંસમાં બે એક્સ વત્તા પંદર ઓછા બાર અને નેવુંમાં કોમન છે છ, કેમ કે છ દુ બાર અને પંદર છંગ નેવું, એટલા માટે માઇનસ છ બાર કરીએ તો અહીંયા રહી જાય છે છ દુ બાર એટલે બે એક્સ ઓછા પંદર છંગ નેવું એટલે રહી જાય છે પંદર. હવે અહીંયા કૌંસની બહાર ઋણ ચિહ્ન છે એટલા માટે અંદરનું ચિહ્ન થઈ જાય છે ધન પંદર. માટે બે એક્સ વત્તા પંદર એક્સ ઓછા છ બરાબર ઝીરો. આ બંને બે એક્સ વત્તા પંદર બે એક્સ વત્તા પંદર એક કૌંસમાં અને એક્સ ઓછા છ બાર છે એ બીજા કૌંસમાં, તો એક્સ ઓછા છ બરાબર શૂન્ય. બે એક્સ વત્તા પંદર બરાબર ઝીરો અથવા એક્સ ઓછા છ બરાબર ઝીરો. એટલે અહીંયા બે એક્સ બરાબર ઋણ પંદર આ બાજુ આવતા અને એક્સ બરાબર બે છેદમાં આવતા ઋણ પંદરના છેદમાં બે, જે શક્ય નથી, કેમ કે એક્સ એ તો શું છે? ઉત્પાદિત વસ્તુની સંખ્યા. તો કોઈ પણ સંખ્યા હોય ઉત્પાદિત વસ્તુની એ ધનમાં જ હોય, ઋણ ન હોય. કે ચાલો આપણે ઋણ પાંચ સંખ્યાનું ઉત્પાદન કર્યું કે ઋણ ઋણ છ વસ્તુ બનાવી, એવું તો હોઈ શકે નહીં. એટલા માટે એક્સ બરાબર લેવાના છે છ. આ છ આ બાજુ જતા હોતા શૂન્યની બાજુમાં જતા એ ધન થઈ જાય એટલે એક્સ બરાબર છ. માટે તે દિવસે, તે નિશ્ચિત દિવસે ઉત્પાદિત વસ્તુની સંખ્યા બરાબર એક્સ બરાબર છ અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત કેટલી ધારેલી છે આપણે? બે એક્સ વત્તા ત્રણ, ઉત્પાદિત વસ્તુની સંખ્યાના બમણાથી ત્રણ વધુ, એટલે બે એક્સ વત્તા ત્રણ ધારેલી છે. તો બે કૌંસમાં એક્સની કિંમત મૂકીએ છ વત્તા ત્રણ એટલે છ દુ બાર વત્તા ત્રણ એટલે બારને ત્રણ પંદર રૂપિયા. તો આ છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો પાંચમો અને છઠ્ઠો પ્રશ્નનું સોલ્યુશન. હવે આગળના વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી. Thanks for watching.